શું સંતોકબેન આવ્યું છે નવીનમાં?
આજે બધું લગ્ન પ્રસંગમાં ચિલ્ડ્રન વેરાયટીમાં જ બધું આવ્યું છે, પહેરાય એવું
સરસ. હા, નાના બાળકોથી માંડીને મોટી છોકરીઓ સુધી સરસ કપડા આવ્યા છે.
બધાયના. આ કોટ સૂટ,
કેટલી સરસ વેરાયટી આવી છે અહીંયા તમને સંતોકબેન ત્યાં શોરૂમે જે માગો ને એ બધુંય મળે. ગમે એવા કપડા નાના બાળકોથી માંડીને મોટે સુધી, સાડી સુધી, ડ્રેસ, કુર્તી ને મટીરિયલમાં ગેરંટી તમારે.
આ સરારા.
આ સરારા છે, જો નાના બાળકોના સરારા છે, જો જોઈએ તમને.
આમાં તમારે પાંચ વર્ષની છોકરી હોય ને પંદર વર્ષની માપ મળી જાય.
આ પંદર વર્ષ સુધીની છોકરીઓ માટે મળે છે, પાંચ થી પંદર વર્ષની છોકરી, અને કાપડમાં જવાબદારી, એટલે ભાવ રીઝનેબલ ભાવ છે, એકદમ વ્યાજબી ભાવ છે.
આ જુઓ, હલ્દી સ્પેશિયલ.
આ હલ્દી સ્પેશિયલ છે છોકરીઓ માટે, લગ્ન પ્રસંગમાં પણ બધું મળે છે. આવી જેવી વેરાયટી પોસ્ટરમાં જેવી હોય એવી જ મળે ઓરિજિનલ. એટલે અહીંયા જે શોરૂમની મુલાકાત કરવા આવો સંતોકબેનને ત્યાં.
આ થ્રી પીસમાં સરારા.
વાહ, બહુ સરસ છે હો,
આપણે પોસ્ટર જ બતાવી દઈએ એટલે આખા બધા.
બહુ સરસ છે. એક જોતા એક ભૂલાઈ જાય, કારણ કે મારે તો નાની છોકરીઓ નથી, નકર આ પીસ તો કઈ મૂકા જેવું જ નથી, એટલું મસ્ત અને એટલું સરસ છે પીસ.
આ પણ થ્રી પીસમાં. હા,
આ પણ થ્રી પીસમાં છે, ટુ થ્રી પીસમાં પણ મળે અને થ્રી પીસમાં પણ મળે છે. બધી વેરાયટી માગો એવી વેરાયટી મળે છે. તો તમારે જે વેલા ઈ પેલા વેલા ઈ પેલા લઈ જાય, કલર જેવા જોઈએ બધી વેરાયટી મળી જશે તમને.
બોલ
સરસ.
આ જોઈ, બધા શોરૂમ નો બ્રાન્ડ નો જ માલ.
આ બાબા સૂટ છે. આ નાના બાળકોને કેવા મસ્ત લાગે. આ વેરાયટી કુતિયાણામાં ક્યાંય મળતી જ નથી તમને, એટલી સરસ મળે છે અને વ્યાજબી ભાવે જ મળે છે. તો તમે ભૂલો જ માં, તાત્કાલિક સંતોકબેનનો જલ્દી જલ્દી સંપર્ક કરો અને સુરો શોરૂમની મુલાકાત તાત્કાલિક કરો તમે.
આ ડંગરી
બહુ સરસ છે. આવા બધા મળે છે.
હવે ઠેલો લઈ જતા ને પાણી દે જા.
લઈ ઓલું લઈ ઓલું ઓલું
એ બેન, ઓલો ઠેલો આપો તો તમારા પાછળ પડ્યો.
આ તમારો છે? આ લ્યો. હા હા
અલે પાણી પીવું એ સિયા.
બેન, આ છે નવી બાંધણી આવી છે બાંધવામાં.
હા. મોતીબેન ને તો નો લેવી ને તો જોવા આવે એટલે લેવાઈ જાય એકાધી, કારણ કે સાડીનો તો કોઈ માપ જ નથી, પણ જ્યાં જોવા આવે ને ઈ એક નવી નવી વેરાયટી આવતી હોય એટલે સરસ ગમી જ જાય.
આ જો, આ પાર્લર
કોઈ માણસ આવે ને ગમે જ. બહુ સરસ છે સાડી, બહુ સરસ છે.
કલર એ ઘણા
પીપી આ ક્યાં કરવાની?
બાથરૂમ છે કે નહીં? બાથરૂમ છે.
પિંક કલર,
બહુ મસ્ત છે પિંક કલર,
આનો ભાવ
આ મરૂન કલર છે.
આ ત્રણસો રૂપિયા.
ત્રણસો.
હા, ત્રણસો ની સાડી.
આ ત્રણસો.
આ બીટ કલર, તમને જેવી ગમે એવી કેટલી વેરાયટી છે આમાં. આ સિલ્ક ની છે, આછું સિલ્ક આવે ને ઈ તો બહુ સરસ છે. આનું કાપડ ગેરંટી વાળું આવે, કાપડમાં જવાબદારી.
કલર એ ત્રણસો.
લગ્ન પ્રસંગમાં આપણે પહેરી હોય તો આ સાડી આપણે આખી સાડી પહેરીએ પછી એના ઉઠાવથી આનો ઉઠાવ તો સારો આવે. આ ત્રણસો ની જ સાડી, એટલો ભાવ ઓછો છે આનો.
આ
આ અલગ આવ્યું જો પાછું કેટલો બહુ સરસ છે, બહુ સરસ છે.
અત્યારનો લેટેસ્ટ કલર છે, બધા હાલે.
આ કલર એ બહુ મસ્ત છે,
બીજા બધા આ કલર.
બહુ કલર સરસ છે, બાંધણી બહુ સરસ છે, કલર પણ છે દરબારી.
આ દરબારી ટેસ્ટમાં લાઈટ કલર
હમ હા, એ દરબારી છે, દરબારી પણ રાખે છે બધી સરસ.
બધા પૈસા ટિફિન આવું છે.
બહુ જ પાણી.
જેવી તમે માગો ને એવી તમને મળે સાડી,
બધા કલર છે આ બાજુ.
બધા કલર મળે બાંધણીના. જે વેરાયટી માગો ને એવી બાર સિટીમાં ન મળે ને એવી આપણે અહીંયા મળે. સીધો સુરતનો માલ કુતિયાણામાં આવે છે ડાયરેક્ટ. એટલે સંતોકબેનની મુલાકાત કોઈને લેવું હોય તો ફોનથી કરો અને રૂબરૂ પણ મળી શકો છો તમે દુકાનમાં.
અત્યારે ફ્રેશ સાડીમાં બહુ સરસ માલ આવ્યો છે.
એમ સારું, હાલો આપણે ગોડાઉન હાલો જઈએ.
આવો ગોડાઉનમાં બતાવી દઉં.
તો એ માલ પણ આપણે ગોડાઉનમાં પણ જોઈએ કેવો છે, એ મુલાકાત કરીએ. જો તને ગમતી હોય ને તો તું વિનાની મોકલ.
એ જે આ ક્રીશ વાળી છે ને, ઓછામાં ઓછો ભાવ ઓનલાઈન એનો ભાવ છે આ નવસો રૂપિયા.
આ હારામાં હારી તું આવી મળે જ નહીં. આ લોકોને તો સુરત થી માલ આવે એટલે ડાયરેક્ટ આપણે સસ્તી આપે છે, બાકી આ ભાવમાં ક્યાંય હાડીયું મળતી જ નથી. બહુ સરસ છે સાડી, ઈ તું રાખ. એ ઓલાથી આ હારી છે. હમ આને તમે પ્રેસ કરે હગો, એવું કઈ ને કે આ આમને આમ પહેરી હગો. હાલો તો ભાઈ આ સાડી એ ગમે હે તો આ સાડી વિચારશે. જોવો બેન, તમને આ ગમે છે? એમાં ઘણા બધા કલર છે, તમને એમાં મળી જાય કલર. આમાંય પણ છે, આમાંય. હાલો આ છે ને ફ્રેશ સાડી છે, આ ચારસો ની છે અને ચારસો ચારસો થી છસો સુધીની આમાં સાડી છે, વેરાયટી છસો સુધીની વેરાયટી છે. પણ આનું કોમ્બિનેશન જોવો તમે, ગુલાબી અને પીળી, આ એનો પાલવ છે. જો તમે આ સાડી કેટલી મસ્ત લાગે છે, જોવો જોઈએ. આપણે બે હજાર ની ચાર હજાર ની નો લેવાય, તમે સંતોકબેન ને મળો એવી સાડી લ્યો આવી તો બે માણસ પૂછે તમને કે ક્યાંથી લીધી, એવી સાડી છે. જો આ ચારસો રૂપિયાની. આમાં બ્લાઉઝ પણ બહુ સરસ છે. બ્લાઉઝ
આ પછી આમ બોલે ને.
આ પાલવ છે. આમ જો, જો આ સાડી કેવી અસલ છે. જો આને તો પ્રેસ કરવી હોય તો કરી હગો તમને. ને આ બ્લાઉઝ છે આનું, ઊભી રહે. જો આ બ્લાઉઝ છે, જો
હા, એ જ લાગે છે. હા,
પછી આ છે ને આખી સાડી છે, એ બ્લાઉઝ છે. બ્લાઉઝ નું આ આછો ગુલાબી નું કોમ્બિનેશન જો તું, જો કેવી સરસ છે. જો બહુ મસ્ત સાડી છે. તો આ બધી ફ્રેશ માલ આવી ગયો છે, કારણ કે ફ્રેશ માલ તો પણ વ્યાજબી ભાવે મળે છે. આ બધી ફ્રેશ છે, પણ કલર તો તમે જોવો, આમ જોવો કલર જોવો જોઈએ, આની મુલાકાત કરો જોઈએ સંતોકબેનની, કારણ કે આવો ફ્રેશ માલ તો ક્યાંય મળતો જ નથી. ડાયરેક્ટ સુરત થી આવે અને ડાયરેક્ટ આપણે સંતોકબેનનો કોન્ટેક્ટ કરી અને ડાયરેક્ટ આપણે આ જવાબદારી છે આપણી બધી, કાપડમાંય પણ આપણી જવાબદારી છે અને બધી વાતે કોઈ ફોલ્ડ નીકળે કે કોઈ બ્લાઉઝ ન હોય કે કલરમાં ફોલ્ડ હોય તો પણ આપણી જવાબદારી છે. એટલી તમે આવો બધાય અને સંતોકબેનની સાડીની મુલાકાત કરો શોરૂમની.
એટલી બતાવી છે.
એટલે આવડો વિડીયો ઉતારે ને ખોલ્યા પછી શું છે કે માલના પાર્સલ આવ્યા ને એનો મેં બધું હજુ માલ ટેલિંગ કરીએ પછી મોલ લગાવે. તમારે લેવું હોય તો વાંધો નહીં.
માણસને હળમાં લાગતા ને.
નબળા નથી તમે, હું હમણાં મોકલીને ઓલું, હા તમારે ચોખ્ખો નખો.
મામા છોકરો આવવાનું. હા હા હા, ના માલ છે, જાવ ને. આઠસો ચાલીસ અને બસો સાતસો ચાલીસ.
આજ માલ એટલો આવ્યો ને કે કોઈ બાકી વિનાનો માલ આવ્યો, બધોય નવો નવો માલ આવ્યો, સરારા ને એવું બધુંય આવ્યું. આજ બધી સાડી છે એ બધી બાંધણીઓ ન્યૂ છે, બધું એકદમ અસલ છે. રોજ રોજ નવા નવા માલ આવે ને હમણે હંડરે લગાડે એટલે ફરજિયાત લેવ્યું પડે અમારે હાડીયું, કારણ કે આવીએ એટલી જોવાનું મન થાય ને જોતા પછી ગમે જાય. નાના છોકરાઓના આજ કપડાં એવા લાગે બધા,
હા, નાના છોકરાના છે સરારા ઘરારા.
સરારા ને એવું બધું છે ને,
હા, બાબા સૂટ બધાયમાં વેરાયટી છે ફૂલ.
બાબા સૂટ છે, સરારા છે, બધું છે.